ગુડ મોર્નિંગ મિત્રો, તો આજનો બ્લોગ આપણે અહીંથી સ્ટાર્ટ કરીએ છીએ. તો સ્વાગત છે તમારું બધા આપણા નવા વ્લોગમાં. બાકી આ ટોપી તો તમે બધા ઓળખતા જ હશો. આ ટોપી આજે આપણે ઉઠાઈ લીધી છે ગોપુની. અને જો બેગ બેગ કમ્પ્લીટ કરી દીધી છે તૈયાર. આ છે આપણો ટેન્ટ. કાલે આપણે સામાન અહીંયા મૂકી અને બીજી ઓફિસે ગયા હતા રોકાવા માટે. બાકી કાલે કંઈક આપણે આવી જગ્યાએ રોકાયા હતા. આ આપણા ગોપુભાઈ. ગોપુ, હવાર હવારમાં ટોપી લઈ લીધી હો. આજે છોકરો મૂડમાં નહીં, હવાર હવારમાં ઠંડી લાગેલી. આ આપણા વિક્રમભાઈ સારંગપુરવાળા, આ વિક્રમભાઈ અને આ સંજયભાઈ અને આ બળવંતભાઈ. આ નામે ભૂલી જવાય. બાકી આપણી સાયકલ રેડી થઈ ગઈ છે, તો તિરંગો લગાવી દઈએ ને પછી બોટલ બોટલ ભરી દઈએ, પછી નીકળીએ.
તિરંગો લગાવે છે.
ચલો, ગોપુએ સાયકલ પેક કરી દીધી, આપણે જલ્દી જલ્દી કરી દઈએ. ચલો, બાકી સવાર સવારમાં આપણે નીકળી ગયા છીએ. જો અત્યારે 9 વાગ્યા છે અને આ આપણી સાયકલ અત્યારે ધોઈ નાખી. અને કાલની આ સોસાયટીમાંથી આપણી સાયકલ. અને હવે આપણે નીકળી રહ્યા છીએ ફાઇનલ. ગોપુ હજી આવે છે પાછળ. તો બાકી મારી સાયકલ તો આવી ગઈ. જુઓ, સાયકલ ધોઈ નાખી અને આવી ગયા અમે. અને હવે ગોપુ આવે છે. બાકી થોડી વારમાં હવે નીકળીએ અહીંથી. આપણે જવાનું છે પહેલાં મોઢેરા, મોઢેરા પછી જવાનું છે બહુચરાજી. પીવાર પાણી ભરી આલો ભાઈ, ભરેલો હે, ભરેલો હે, કાલ મેં ભરે તો ને. બાકી જો કાલે આપણે બોટલ નવી લઈ લીધી, તો પાણી ભરી દઈએ એટલા ત્યાં સુધી ગોપુ હજી પાછળ જ છે. ઓય કીર્તિ પટેલ, ફટાફટ આયા. તો આપણે પાછા આવી ગયા છે કાલવાળી જગ્યાએ. કાલે આ જગ્યાએ આપણે આવ્યા હતા અને અહીંથી આપણે નીકળ્યા હતા. બાકી આપણી સાયકલો જો મૂકી દીધી છે અને આ છે ગોપુની સાયકલ. બાકી વિક્રમભાઈ લાયા છે ચા, તો અત્યાર સુધી પી લઈએ ચા, પછી આપણે નીકળવાનું છે. આજે 10 વાગવા કરે છે એટલે હવે નીકળવું છે થોડી વારમાં. ગુડ મોર્નિંગ મિત્રો, તો આજે વર્ષનો છેલ્લો દિવસ છે, એટલે કે 2024, અને આપણે મળવાનું હતું ગોપુભાઈને, તો ફાઇનલ ગોપુભાઈ આવી ગયા છે. આ છે ગોપુભાઈની સાયકલ અને બાજુમાં છે આપણી સાયકલ. બાકી આપણે 2 દિવસથી હતા મહેસાણા અને હવે જવાનું છે મોઢેરા, જવાનું છે સૂર્ય મંદિર અને ત્યાર પછી જવાનું છે બહુચરાજી. આજની નાઇટ અમારી બહુચરાજીમાં થવાની છે અને કાલે જવાના છે અમે પાટણ રાણીની વાવ.
તો મિત્રો, આપણું 2024 પૂરું થવા કરે છે આજે અને આપણે એક જ દિવસ માટે મળ્યા હતા ગોપભાઈને. તો મિત્રો, આજે 2024 પૂરું થવા કરે છે અને અમે તો જઈ રહ્યા છે ભાઈ સાયકલ ઉપર અને જોઈએ, બધા મોટી મોટી હોટલોમાં જશે, પણ આપણે તો આજે ખાવાનો થોડ ક્યાં પડે ખબર નહીં હજી. જોઈએ, બાકી વિડીયો જોતા રહેજો આજ સુધી. પછી કરીએ કંઈક જુગાડ આગળ જઈને ગોપુ જોડે. એટલે મિત્રો, આપણે નીકળી ગયા છીએ અને હવે અહીંથી મોઢેરાવાળો હાઈવે આવે છે, થોડોક દૂર છે. તો આગળ એક ચોકડી આવે છે, ત્યાંથી આપણે જવાનું છે મોઢેરા બાજુ. બાકી ગોપુ આગળ જતો રહ્યો હતો, ખાસો બધો આગળ તો પહોંચી ગયો ખાસો બધો આગળ. છૂટા પડી ગયેલા અમે બે, પણ આપણે ભેગા થઈ ગયા છીએ. તો હવે જોડે જોડે જઈએ થોડી વાર. 15 કિલોમીટર બાકી છે અને આ મૂકી દીધી આપણી સાયકલ. ઠંડી લાગતી નથી એટલે હવે સ્વેટર કાઢી નાખ્યું છે અને ગોકુલ સાયકલ પણ અહીંયા છે. તો આપણે આ જગ્યાએ નાસ્તો કરવાનો છે. આપણા એક મિત્ર આવ્યા છે, તો ત્યાં સુધી આપણે નાસ્તો કરી લઈએ. ગોટાનો અને બોટલ અહીંથી ભરી દીધી. આ જગ્યા બહુ ફેમસ છે ગોટા માટે અને ત્યાં સામે રહેતી છે. બાકી જો આપણી સાયકલ ને હવે આપણે અહીંથી મોઢેરા સાઈડ જવાનું છે. અહીંથી 15-18 કિલોમીટર બાકી છે. બાકી જોતા રહેજો, ત્યાં સુધી આપણે મળીએ આગળ. તો હવે અહીંથી મોઢેરા ખાલી 9 કિલોમીટર બાકી રહેશે અને આપણા ગોપુભાઈ આગળ ચાલતા અને અહીંથી હવે મોઢેરા ખાલી 9 કિલોમીટર બાકી છે. બાકી જો ગોપુને મળવા આવ્યા છે ફ્રેન્ડ સર્કલમાં. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મોઢેરા. તો સૂર્ય મંદિર જવાનું છે આપણે, તો અહીંથી આપણે આમ જવાનું છે અને ત્યાર પછી પાછા રિટર્ન આવી અને બહુચરાજી બાજુ જવાનું છે. તો આપણા એક મિત્ર છે તો આવ્યા છે અને ગોપુભાઈ ગયા આગળ. બાકી ચાલો, પહેલાં કરીએ સૂર્ય મંદિર મોઢેરાના દર્શન, ત્યાર પછી કરીશું આપણે બહુચરાજીના દર્શન અને ત્યાર પછી આપણી નાઇટ છે બહુચરાજી. તો સાયકલ આપણી મૂકી દીધી છે અહીંયા, તાળું બાળું માર્યું નથી. આપણે સાયકલ અહીં મૂકી દીધી છે બંને, ગોપુની સાયકલ અને મારી સાયકલ. બાકી હવે જો આપણે જવાનું છે અંદર હવે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અંદર સૂર્ય મંદિર જોડે. તો તમે જોઈ શકો છો, જે સામે છે ને એ મોઢેરાનું સૂર્ય મંદિર છે અને આ એક કુંડ આવેલો છે, તો એ સામે મંદિર છે. તો આપણે જઈએ એ બાજુ.
તો આપણે અંદર ફરી લીધું બધે જ. મોઢેરાનું સૂર્યમંદિર. આ ફૂલ વિડીયો આપણે ગોપુની આઈડી ઉપર આવી જશે, કેમ કે ક્રિએટર ગોપુ જોડે છે એટલે આપણે વિડીયો નથી લીધો ફૂલ. તો ફૂલ વિડીયો, ફૂલ ડિટેલ્સ ગોપુના વિડીયો મળી જશે. બાકી ચાલો આપણે હવે જઈએ પાછા. તો અમે હવે અહીંથી જઈ રહ્યા છીએ. ગોપુએ શૂટિંગ લઈ લીધું અને ગોપુના ફ્રેન્ડ આવી ગયા છે. આવાજ મન કોઈ ઓળખો લા? મન કોઈ ઓળખતું નહીં મળે હો. મોઢેરા મન નહીં કોઈ ઓળખતું કોઈ, બધા ગોપુને જ ઓળખેલા, મન તો કોઈ ઓળખતું જ નહીં મળે. એટલે આપણે હવે અલગ જવું પડશે. આ કાંઈ ગોપુ જોડે રહીએ ને તો આપણને કોઈ ઓળખતું નહીં. બાકી જો આવી રહ્યો આ કુંડ. અને આપણે આવી ગયા છીએ જમવા માટે. આ સાયકલ આપણે આવી ગઈ, ગોપુની સાયકલ આવ્યા છે અને આપણે અહીં જમવાનું છે. આપણા એક મિત્ર છે તો અહીંયા મતલબ જમવાનું છે. કઈના છે? સંતરામ શહેર આ બાજુના છે. અરે સોરી, સરસવાના છે. તો આપણે અત્યારે અહીંયા જમવાનું છે. એ જાય છે આગળ ગોપુને. તો ચલો ઉપર જઈએ. અત્યારે મોઢેરાથી જમીન હું નીકળી ગયો છું. સમથિંગ અત્યારે 2:30 થઈ છે અને આપણા ગોપુભાઈ તો પાછળ રહી ગયા. બાકી હું આવી ગયો છું થોડો આગળ. બહુચરાજી હવે ખાલી અહીંથી 14-15 કિલોમીટર બતાવે છે અને આપણે બહુચરાજી જઈને બહુચરાજીની આસપાસ નાઇટ કરવાનું પ્લાનિંગ છે. બાકી ગોપુ તો રહી ગયો પાછળ. ગોપુ આવે ત્યાં સુધી આપણે એની વેઇટ કરીએ અહીંયા. બાકી આવે પછી આપણે નીકળવાનું થશે, કેમ કે પાછળ રહી ગયો છે. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ બહુચરાજી અને સાયકલો આપણે મૂકી દીધી છે અને હવે આપણે જવાનું છે બહુચરાજી મંદિરે. તો સાયકલો આપણે અહીંયા મૂકી છે અને આપણે હવે જવાનું છે મંદિરે. બાકી ગોપુ આગળ જતો રહ્યો છે. તો અહીંથી મંદિર સ્ટાર્ટ થાય છે. આ છે ગેટ. તો મહીસાગર, ઓલ ગુજરાત. તો જોવા ગોપુ વિચારે છે હું કરીએ. બાકી ચાલો જઈએ આપણે.
મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, મંદિર તોડી નાખ્યું છે અને નવા મંદિરનું કામકાજ ચાલુ છે. અને ગોપુ પેલી બાજુ ગયો છે વિડીયો ઉતારવા માટે અને આપણે અહીંયા છીએ. બાકી અહીંયા કામકાજ હજી ચાલુ છે. તો મિત્રો, આપણે બહુચરાજી દર્શન કરી લીધા અને અત્યારે જો મંદિરે પતી ગયું છે બધું. અને આપણા આશીષભાઈ લેવા આવ્યા. આશીષભાઈ, તમારું નામ રાહુલભાઈ અને આપણા ગોપુભાઈ, એમને તમે બધા ઓળખતા જ હશો. બાકી આપણે આજની નાઇટ કરવાની છે એમના ઘરે. અહીંથી કેટલા, 10 કિલોમીટર થાય ને? તો 10 કિલોમીટર થાય છે, તો આપણે એમના ઘરે જવાનું છે નાઇટ કરવા. બાકી વિડીયોને જોતા રહેજો, ત્યાર સુધી મળીએ એમના ઘરે. અત્યારે મિત્રો 6 વાગી ગયા છે, અંધારો હવે પડી જવા કરે છે જુઓ. અને હજી કાંઈ સુવાની સગવડ નથી. હજી તો 5-6 કિલોમીટર જઈશું ત્યારે ગામડું આવશે. બાકી અહીંયા જંગલ જંગલ છે. બાકી આપણે જઈ રહ્યા છીએ, 5 કિલોમીટર બાકી છે, ગામડું આવે છે, ત્યાં કોઈ જગ્યાએ રોકાશું. તો મિત્રો, અત્યારે 8 વાગી ગયા છે અને હવે આપણે જમવાનું છે. બાકી ગોપુ બેસી ગયો છે, તો ચાલો જમતી. હા.
ચલો બ્લોગ વાળા, ચલા ચલો ભાઈ, પહેલા ખાઈ લઈએ.